જનનાયક વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દેડિયાપાડા અને દેવમોગરા ગામે માતાજીના દર્શન માટે આવવાનું થયું ત્યારે માર્ગ વિભાગના કર્મચારીઓને અને મંત્રીને રસ્તાની હાલત ખબર પડી. આપણા દેશ અને ગુજરાતના વતની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નર્મદા જિલ્લામાં દેડિયાપાડા અને દેવમોગરા ગામે માતાજીના દર્શન માટે 15 નવેમ્બર 2025 આવવાના છે, ત્યારે જે દેવમોગરા તરફ જતો રસ્તો માર્ગ વિભાગના મંત્રી અને કર્મચારીઓને રસ્તાની હાલત ખબર પડી અને રસ્તાને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવી રહ્યું છે અને રસ્તાની આજુબાજુની સાઇટોને સાફ કરવામાં આવી છે. જો દેશના વડાપ્રધાન અહીં આવવાનું થતું તો રસ્તો તાત્કાલિક બનાવવામાં ન આવતો, એના પરથી ખબર પડે કે રસ્તાનો વિકાસ કેવી રીતે કરવામાં આવે છે. જો રાજકીય નેતાઓ, મંત્રીઓનું આવવાનું થાય તો તાત્કાલિક રસ્તાઓ બનાવવામાં આવે છે. આવું કેમ? સ્થાનિક લોકોમાં એક બાજુ દેશના વડાપ્રધાન જ્યારે દેવમોગરા માતાજીના દર્શન માટે આવવાના છે ત્યારે સ્થાનિક લોકોના તેમજ તાલુકામાં ખુશીનો માહોલ છે, પણ લોકો સમક્ષ રસ્તાની કામગીરી કઈ રીતે કરવામાં આવે એ ખબર પડે છે. દેડિયાપાડામાં બિરસા મુંડા ચોક પાસે બિરસા મુંડાની જન્મ જયંતિની કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે બિરસા મુંડાનો જન્મ નવેમ્બર 15, 1875ના દિવસે ઝારખંડ રાજ્યમાં આવેલા રાંચી શહેર નજીકના ઉલિયાતુ ગામમાં સુગના મુંડા અને કરમી હાતુને ત્યાં થયો હતો. આદિવાસી સમાજમાં બિરસા મુંડા ભગવાન તરીકે આખા વિશ્વમાં પ્રખ્યાત છે, જેઓએ અંગ્રેજો સામે પોતાનું જીવન આઝાદી માટે સમાધાન કર્યું હતું અને આઝાદીમાં પોતે યોગદાન આપ્યું હતું. જ્યારે દેવમોગરા ગામે દેવમોગરા માતાજીનું મંદિર આવેલું છે. આદિવાસી લોકોની કુળદેવી તરીકે પ્રખ્યાત એ કોણી કંસારી યાહા તરીકે પણ માતાજી પ્રસિદ્ધ છે. આપણા દેશના વડાપ્રધાન જ્યારે દેવમોગરા ગામે માતાજીના દર્શન માટે આવવાના છે ત્યારે તાત્કાલિક રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. શું લોકો જોડે કે દેશના અનેક કામોને આવી જ રીતે વિકાસની ગતિ આગળ વધારવામાં આવશે, એ સાગબારા તાલુકાના સ્થાનિક લોકોના મુખ્ય ચર્ચાનો વિષય બન્યો છે. એક બાજુ દેશના વડાપ્રધાન નર્મદા જિલ્લાના દેડિયાપાડા ગામે બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીનો કાર્યક્રમ આવવાના છે અને દેવમોગરા ગામે દેવમોગરા માતાજીના દર્શન માટે કરવા માટે આવવાના છે, એના લીધે સ્થાનિક કાર્યકરો તેમના દેડિયાપાડા તાલુકામાં અને સાગબારા તાલુકામાં લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે.